અશક્યને શક્ય કરે એ જ મારા મહાદેવ. વગણ ચાવીએ તાળું તો એ જ ખોલી શકે જેને અનુભવ હોય, કોકનું સારું કર્યું હોય તો ભગવાન આપણા જોડે સારું જ કરે. જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. વડનગરના હાટકેશ્વર મહાદેવના દર્શન તો તમે સૌએ કર્યા જ હશે. જો હાટકેશ્વર મહાદેવના દર્શન ના કર્યા હોય તો એકવાર અવશ્ય જજો. આજે આપણે જાણીએ કે જ્યારે અક્ષય કુમારે હાટકેશ્વર મહાદેવના દર્શન કર્યા ત્યારે એમને કાંઈ અનોખી વાત કરી. એ વાત સાંભળીને તમે પણ ચોંકી જશો. વડનગરના હાટકેશ્વર મહાદેવમાં જ્યારે અક્ષય કુમાર, હિન્દી ફિલ્મના સુપરસ્ટાર એવા અક્ષય કુમાર જ્યારે હાટકેશ્વર મંદિરના અંદર દર્શન કરવા જાય છે ત્યારે એમના સ્વમુખે કાંઈ એવી વાત કરે છે કે એ સાંભળીને તમે પણ ચોંકી જશો. મેં મારા પહેલાંના વિડીયોમાં પણ કીધું જ હતું, જો આપણું આધ્યાત્મિક જીવન હોય તો ભગવાનના દર્શન અવશ્ય થાય છે. આપણને એવું જ આજે કાંઈ જાણવા મળ્યું છે. જો તમે પણ હાટકેશ્વર મહાદેવના દર્શન કરીને કાંઈ અનુભવ કર્યો હોય તો કમેન્ટમાં જરૂર જણાવજો. પણ આજે આપણે અક્ષય કુમારના સ્વમુખે બોલેલી વાત સાંભળીએ.
आया हुआ था अवार्ड नाइट के लिए और मुझे पता चला कि ये बहुत बढ़िया मंदिर है और हाटकेश्वर मंदिर की मैंने बहुत बार सुना भी था इस बारे में। और यहाँ जो मतलब एक बहुत पुराना मंदिर है, और मैंने अंदर देख रहा था, कुछ कमाल की चीज़ मैंने देखी। थोड़ा सा अंदर जाके ध्यान दो, एकदम सन्नाटा जब हो जाता है तो आपको हल्का हल्का ओम नमः शिवाय सुनाई देता है। पता नहीं आप लोगों ने सुना कि नहीं, लेकिन हल्का सा। और मुझे वो पंडित जी बता रहे थे कि ये पहला कहते हैं लिंग था जो अपने आप स्वयं प्रकट।
તો મિત્રો, તમે સાંભળ્યું, એમના સ્વમુખે જ એમને કીધું કે મને ઓમ નમઃ શિવાય ત્યાં અંદર સંભળાતું હતું. હવે હું તમને મારો જાત અનુભવ કહું. મેં જ્યારે હાટકેશ્વર મહાદેવના દર્શન કર્યા હતા ત્યારે મને રાત્રે સપનાના અંદર મારા સમક્ષ 11 બ્રાહ્મણ હવન કરાવતા હોય એવું રૂબરૂ સપનું મેં જોયું. બીજા દિવસે હું સવારે ઉઠીને જ્યારે હાટકેશ્વર મહાદેવના દર્શને ગયો ત્યારે મેં મારા આંખે જોયું, ત્યારે 11 બ્રાહ્મણ કોઈ યજમાનને હવન કરાવતા હતા. તો મિત્રો, તમારો પણ જો કોઈ અનુભવ હોય તો તમે મને કમેન્ટમાં જરૂર બતાવજો, આપણે એ અનુભવ શેર કરીશું. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. ત્યાં સુધી જય માતાજી મિત્રો, રાજી રહેજો.